બનાસકાંઠા લોકસભાના ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો ઝંઝાવતી પ્રચારની સાથે સાથે વિવિધ સમાજના કાર્યક્રમોમાં જઈને સામાજિક એકતા દેખાડી રહ્યા છે ત્યારે આજે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ડીસામાં મારવાડી માળી સમાજની મહિલાઓ સાથે લુર નૃત્ય કરીને અનોખો પ્રચાર કર્યો હતો. બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લાના વિવિધ વિસ્તારોમાં જઈને પ્રચાર કરીને અનેક સમાજના લોકોને પોતાની તરફ આકર્ષવાના પ્રયાસો કરી રહ્યા છે ત્યારે ડીસામાં રાજસ્થાનથી આવીને વર્ષોથી સ્થાયી થયેલા માળી સમાજના લોકો ધૂળેટીના દિવસે મોટી સંખ્યામાં એકત્રિત થઈને પુરુષો હાથમાં દંડા લઈને ઘેર નૃત્ય અને મહિલાઓ પ્રાચીન મારવાડી ગીતો ગાઈને લૂર નૃત્ય રમે છે. જ્યાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે મહિલાઓ સાથે સામસામે મારવાડી પ્રાચીન ગીતો ગાઈને લૂર નૃત્ય રમ્યા હતા અને જિલ્લાવાસીઓને ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી.
ગઈકાલે આપણે સૌએ હોળીનો તહેવાર ઉજવ્યો. અસત્ય ઉપર સત્યનો તહેવાર છે અને બધા જ લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતોષ અને સમૃદ્ધ રૂપી સદગુણો રૂપી એમના જીવનમાં શાંતિ આવે એવી મારે સૌને પ્રાર્થના. અને ધૂળેટી, આજે ધૂળેટી એટલે ધૂળેટી એટલે રંગોનો તહેવાર અને પ્રજાજનોના જીવનમાં પણ એ જ રીતે રંગો વિકાસ અને સાંસ્કૃતિક વારસાની રીતે જળવાઈ રહે એવી મારે સૌ સૌને શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે હું અહીંયા માળી સમાજ માળી સમાજના લોકો સમક્ષ ડીસા ખાતે ઉપસ્થિત છું અને બહેનો જોડે મેં લૂર રમી અને એનો આનંદ લીધો છે અને સૌને શુભકામનાઓ.